નમસ્કાર દર્શક મિત્રો, આજના એક નવા વિડીયોમાં તમારું સ્વાગત કરીએ છીએ. દર્શક મિત્રો, માયરા સોયા છે જે ગુજરાતમાં હિરોઈન તરીકે અને ગુજરાતી આલ્બમ સોંગની અંદર કામ કરતા એવા બબુડી તરીકે ઓળખાતા ગુજરાતભરમાં તેને એક ખૂબ સારું નામ કમાવ્યું હતું અને તેને શા કારણે પોતાનું જીવન ટૂંકાવી દીધું છે તેના વિશે સંપૂર્ણ જાણકારી અને શું હકીકત છે તેના વિશે આ વિડીયોમાં તમે બન્યા રહેજો. અને ખાસ કરીને બધા મિત્રોને દિલથી એક વિનંતી કરું છું, તેમને આત્માની શાંતિ માટે કોમેન્ટમાં ઓમ શાંતિ લખવાનું પ્લીઝ દર્શક મિત્રો ભૂલતા નહીં અને આ વિડીયો શેર કરજો જેથી બધા લોકોને ખબર પડે કે બબુડી હવે આપણી વચ્ચે નથી રહી દર્શક મિત્રો. અને તે બબુડીનું શું કારણ હતું તે તમને જણાવીએ. દર્શક મિત્રો, તે મહેશ સોઢા નામના વ્યક્તિ છે, જયેશ સોઢા નામના વ્યક્તિ તેમની સાથે કામ કરતા હતા, તેમની સાથે લાઈવ ટેસ્ટ પ્રોગ્રામ કરતા હતા અને તેમની સાથે 4 વર્ષનું અફેર ચાલતું હતું તેવું દર્શક મિત્રો બહાર આવ્યું છે અને તેમને ટોર્ચર કરતા હતા. તેમ માયરા સોયાના મમ્મીએ એમ કહ્યું છે કે તેમને બીજા સાથે પ્રોગ્રામના ના જવા દે અને તેમને ખૂબ ટોર્ચર કરતા અને મારી દીકરીને પ્રેમ ઉપર જીતી લીધો હતો અને તેમને કશું સૂઝતું ન હતું અને તેમને ખોટી પ્રેમ જાળમાં ફસાવી દીધી હતી. હું તારા જોડે લગ્ન કરીશ, તારી સિવાય કોઈને હું પ્રેમ નથી કરતો. અને ટૂંક સમય પછી એવી ખબર પડી કે મહેશ સોઢાના લગ્ન થઈ ગયા છે. તેથી માયરા સોયાને ખૂબ જ આપઘાત લાગ્યો અને મહેશ સોઢા સાથે તેમને ઘણો રિલેશનશીપ 4 વર્ષનું ચાલતું હતું. અને તમારું દર્શક મિત્રો શું કહેવું છે મહેશ સોઢા વિશે ખાસ કોમેન્ટ કરીને તે પણ જણાવજો. અને માયરા સોયા છે તેમના કારણે જ મૃત્યુ પામ્યા છે, હવે શું હકીકત છે તે ખાસ કોમેન્ટ લખજો.